બગસરા શહેરમાં તાલુકા હેલ્થ કચેરી દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ વિશે સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્યની પૂરતી સેવાઓ મળે છે કે કેમ તે અંગે સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો. અમરેલીના બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બગસરા તાલુકા હેલ્થ કચેરી દ્વારા સરપંચો સાથે આરોગ્યલક્ષી સેવાઓ કેવી મળે છે તે અંતર્ગત એક સંવાદ કાર્યક્રમનું આયોજન બગસરા પ્રાંત અધિકારી કે વી નંદા સાહેબના અધ્યક્ષ સ્થાને સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બગસરા તાલુકાના સરપંચો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સરકારશ્રી દ્વારા આપવામાં આવેલા આરોગ્યલક્ષી સેવાઓ વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ તકે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજળિયા, ધીરુભાઈ માયાણી, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાભર, બગસરા નગરપાલિકા પ્રમુખ એવી રીબડિયા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ હસમુખભાઈ બાબરિયા, ચીફ ઓફિસર હુણ સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર ડી કે બલદાણિયા અને આરોગ્ય કર્મચારીઓ, સરપંચો અને અધિકારીઓ, પદાધિકારીઓ, લોકો ઉપસ્થિતિમાં આરોગ્યલક્ષી સેવાઓ અંગે સંવાદ કરવામાં આવ્યો હતો.
આજના તાલુકા જનસંવાદ કાર્યક્રમ અંતર્ગત બગસરા તાલુકાના બગસરા શહેર મુકામે કાર્યક્રમનું આયોજન કરવાનું હતું. તાલુકા કક્ષાએ ટીએચઓ શ્રી તથા તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવાનું હતું. આ કાર્યક્રમના મુખ્ય મુદ્દાઓમાં કુલ સાત મુદ્દાઓ આવરી લેવામાં હતા, જેમાં બાળકો અને માતા મૃત્યુનું પ્રમાણ ઘટાડવું, આ ઉપરાંત માતાનું અને બાળકોનું સ્વાસ્થ્ય, પાણીજન્ય રોગો કઈ રીતના નિવારી શકાય, આ ઉપરાંત ખાસ તો હાલના સમયમાં ખૂબ અગત્યનો મુદ્દો કહી શકાય એવો માનસિક સ્વાસ્થ્ય એટલે કે મેન્ટલ હેલ્થ, જે આત્મહત્યાનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે એમાં કઈ રીતના નિવારી શકાય એ બાબતની આજે જનસંવાદ કરવામાં આવ્યો હતો. જેની અંદર બગસરા તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ, તમામ પ્રતિનિધિઓ, આ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા ઉપલબ્ધ હાજર રહ્યા હતા. આ ઉપરાંત તાલુકા કક્ષાના તમામ આગેવાનો હાજર રહી અને જનસંવાદ કરેલો હતો અને વિવિધ સમસ્યાઓ છે એની નોંધ કરેલી હતી. આ ઉપરાંત આપણે એટલે કે સરપંચશ્રી અથવા તો પદાધિકારી દ્વારા કઈ રીતના આરોગ્યની સુવિધાઓ છે એમાં મદદરૂપ થઈ શકાય એ બાબતની પણ એક ચર્ચા કરવામાં હતી. આ રીતના તાલુકાના તમામ અલગ અલગ ગામના પ્રતિનિધિઓ સાથે તાલુકાની હેલ્થ ટીમ સાથે રહી અને જનસંવાદ કાર્યક્રમ કરવામાં આવ્યો.
અહેવાલ બિપિન રાઠોડ, lokarpan.